લોકસભાની ચૂંટણી બાદ પહેલી વખત લોકસભામાં વિપક્ષના નેતા બનેલા રાહુલ ગાંધી ગુજરાત આવ્યા હતા. અમદાવાદ આવેલા રાહુલે કોંગ્રેસ ભવનની મુલાકાત લીધી અને ગુજરાતમાં કોંગ્રેસની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તો વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરોએ ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે રાહુલનો વિરોધ પણ કર્યો હતો. જુઓ રાહુલના ગુજરાત પ્રવાસનો આ ખાસ અહેવાલ.
Gujaratમાં ગરજ્યા Rahul Gandhi, ગુજરાત જીતવાનો વ્યક્ત કર્યો વિશ્વાસ. કાર્યકરોમાં રાહુલે ભર્યો જોશ. વિશ્વ હિન્દુ પરિષદે કર્યો રાહુલનો વિરોધ. લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી લોકસભા ચૂંટણી પછી પહેલીવાર ગુજરાત આવ્યા હતા. અમદાવાદ આવેલા રાહુલે ગુજરાત કોંગ્રેસ ભવનની મુલાકાત લીધી હતી, જ્યાં કાર્યકરોને સંબોધતા તેમણે ગુજરાતમાં જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. તો થોડા સમય પહેલા ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે થયેલા પથ્થરમારાનો ઉલ્લેખ કરતા કહ્યું કે તેમણે અમારી ઓફિસ તોડી હતી, અમે તેમની સરકાર તોડીશું.
आज अगर कांग्रेस पार्टी है तो वो पार्टी, वो भावना, वो सोच गुजरात से शुरू हुई थी। इसीलिए जब इन्होंने हमारा ऑफिस तोड़ा, मैंने सोचा भैया मौका मिल गया, अब हम इनको सबक सिखाएंगे। जैसे इन्होंने हमारा ऑफिस तोड़ा वैसे ही हम उनकी सरकार को तोड़ने जा रहे हैं।
રાહુલ ગાંધીએ અયોધ્યા રામ મંદિર અને અયોધ્યામાં ભાજપની હારને પણ યાદ કરી મોદી સરકાર પર આકરા પ્રહારો કર્યા.
राम मंदिर का इनॉग्रेशन किया और इंडिया गठबंधन अयोध्या में चुनाव जीत गया। ये हुआ क्या? अयोध्या में मंदिर बनाने के लिए, क्लीन अप करने के लिए बहुत सारे लोगों से जमीन ली गई, बहुत सारे लोगों की दुकानें, घर तोड़े गए और आज तक जिन लोगों के घर छीने गए, तोड़े गए, दुकानें तोड़ी गई, आज तक उनको नरेंद्र मोदी जी ने कॉम्पनसेशन नहीं दिया।
રાહુલ ગાંધીએ રાજકોટ અગ્નિકાંડના પીડિત પરિવારો સાથે પણ મુલાકાત કરી હતી. રાજકોટથી કેટલાક પરિવારોને અમદાવાદ બોલાવવામાં આવ્યા હતા, જ્યાં તેમની સાથે રાહુલ ગાંધીએ મુલાકાત કરી હતી.
તોડબાજી થઈ છે ને એ બંધ થાય ને તો અમને કંઈક આશા લાગે કે નહીં, ન્યાય મળશે. અને બીજી રજૂઆત એ કરી કે જે એસઆઈટીની અંદર જે અત્યારે સુભાષ ત્રિવેદી કે જેને એક મહિના પહેલાં દારૂ અને જુગારના કાંડની અંદર એક કરોડ રૂપિયાનું કૌભાંડ આચર્યું છે, તો એની પાસે અમને કેમ ન્યાય મળે? અમને એની પાસે ન્યાયની આશા જ નથી. તો એસઆઈટીની અંદર અમે એમ કીધું કે એસઆઈટીની અંદર તમે એવી રચના કરો કે બે ત્રણ અધિકારી ગુજરાતની અંદર બચ્યા છે કે જેને એની જિંદગીની અંદર એક રૂપિયો ખોટો નથી કર્યો, તો જ અમને ન્યાયની આશા રહે. બાકી અમને ન્યાયની આશા હવે છે નહીં આ સરકાર પાસે.
તો અમદાવાદમાં થયેલા પથ્થરમારામાં પોલીસે જે કોંગ્રેસી કાર્યકરોની અટકાયત કરી હતી તેમની સાથે પણ મુલાકાત લેવાના હતા, જો કે તે કાર્યક્રમ શક્ય બન્યો ન હતો. તો બીજી તરફ અમદાવાદમાં વિશ્વ હિન્દુ પરિષદે રાહુલનો જોરદાર વિરોધ કર્યો હતો. મોટી સંખ્યામાં વીએચપીના કાર્યકરો એકઠા થયા હતા. જો કે પોલીસે રાહુલ આવે તે પહેલા જ કાર્યકરોની અટકાયત કરી લીધી હતી.
વીએચપી ની જે પાલડી સ્થિત કચેરી છે ત્યાં વીએચપીના કાર્યકરોનો દેખાવ હતો, પરંતુ પોલીસે હાલ અટકાયતનો દોર શરૂ કર્યો છે અને હજી પણ ચારે તરફ અફરાતફરીનો માહોલ છે. આપ જોઈ શકો છો, વીએચપીના જે કાર્યકરો છે તે જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે અને પોલીસ સાથે ક્યાંક હળવું ઘર્ષણ પણ થઈ રહ્યું છે. ટીંગાટોળી કરવામાં આવી. વીએચપીના કાર્યકરોએ રાહુલ ગાંધીનું પૂતળું બાળવાનો પ્રયત્ન કર્યો હતો, જેને પોલીસે અટકાવી દીધું છે અને હાલ પૂતળું કબજે કર્યું છે. પોલીસના જે જવાનો છે હેલ્મેટ પહેરીને જઈ રહ્યા છે, એટલે હાલ વાતાવરણ ખૂબ જ ગરમાયું છે.
વીએચપી અને બજરંગ દળના કાર્યકરોએ રાહુલ ગાંધીના પુતળાનું દહન કર્યું હતું. વીએચપીએ કહ્યું કે રાહુલે સંસદની અંદર હિન્દુઓને હિંસક કહીને અપમાન કર્યું છે. રાહુલે હિન્દુ સમાજની માફી માંગવી જોઈએ. સાથે ચીમકી ઉચ્ચારી કે રાહુલ જ્યારે પણ ગુજરાત આવશે ત્યારે આવો જ વિરોધ કરવામાં આવશે. જ્યાં સુધી માફી નહીં માંગે ત્યાં સુધી વિરોધ ચાલુ રહેશે.
આ રાહુલ ગાંધી રાજકીય આક્ષેપ કરી શકે છે, ભાજપ માટે ગમે તે બોલી શકે, એ વિરોધ પક્ષના નેતા છે, પણ ભાજપની દાજમાં એ હિન્દુઓને જે ટાર્ગેટ કરે છે એને આજે અમે અહીંયા વખોડી નાખીએ છીએ. અને અહીંયા હજારો વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ છે એ અને સમાજ છે, આખો અમારો હિન્દુ સમાજ છે. એ આવનાર દિવસોમાં પણ અમે હિન્દુ એક હતા, એક છીએ અને એક રહેવાના છે.
રાહુલ ગાંધી બે હજાર નવ પછી પહેલી વખત કોંગ્રેસના પ્રદેશ કાર્યાલય પર આવ્યા હતા. હિન્દુઓ પર આપેલા નિવેદનને કારણે રાહુલ ગાંધીનો સમગ્ર દેશમાં વિરોધ થઈ રહ્યો હતો. ત્યારે જોવાનું એ રહેશે કે રાહુલ માફી માંગે છે કે નહીં. Bureau report, Zee media.